નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. શક્તિપીઠ પાવાગઢ ડુંગર ઉપર સર્જાઈ મોટી દુર્ઘટના. પાવાગઢ ઉપર રોપવેના તાર તૂટી જવાથી સર્જાઈ મોટી દુર્ઘટના. ઘટનામાં છ કામદારોના મોતના સમાચાર મળી રહ્યા છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ અને ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. મળતી માહિતી મુજબ, શનિવારે 6 સપ્ટેમ્બરના દિવસે માલ સામાન લઈ જવાનો રોપવેનો તાર અચાનક તૂટી જતા મોટી દુર્ઘટના સર્જાઈ હતી. આ ઘટનામાં બે લિફ્ટ ઓપરેટર, બે શ્રમિકો અને અન્ય બે લોકો હતા, તેમના મોત થયા તેવા સમાચાર મળી રહ્યા છે. સમગ્ર ઘટનાની હાલ હાલોલ પોલીસ તપાસ કરી રહી છે. Bureau report, Nareshbhai Arpagi, N1 Gujarati news, Ahmedabad. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.